હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદ સાથે કાચી કેરી અને કારેલાનું શાક. ફ્રેન્ડ્સ, યુટ્યુબમાં આજ સુધી તમારી સાથે આ રેસીપી કોઈએ શેર નહીં કરેલી હોય, એટલું સ્વાદિષ્ટ અને એકદમ નવી રીતે બનેલું શાક છે. એક વખત તમે આ શાક બનાવશો તો ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ચટપટા મસાલા સાથે એકદમ નવી રીતે બનતું કાચી કેરી અને કારેલાનું શાક. તો કારેલા અને કાચી કેરીનું શાક બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ કારેલા લીધા છે. કારેલા હંમેશા આ રીતે દેશી જ લેવાના, જે લાંબી સાઇઝના કારેલા આવે છે એના કરતાં દેશી કારેલામાં વધારે બેનિફિટ મળે છે. અને સાથે એક નંગ કાચી કેરી લીધી છે, આપણે અડધી જ કાચી કેરીનો ઉપયોગ કરશું. કેરી સાઈડ પર રાખી દેશું. કારેલાનો આગળ અને પાછળનો ભાગ કાઢી અને ઉપરથી આ રીતે પાતળી પાતળી છાલ જ કાઢશું. ઘણા લોકો કારેલાનું શાક બનાવવામાં ઉપરની બધી છાલ કાઢી નાખે અને અંદરનો બધો ગરબનો ભાગ કાઢી નાખે, તો તમને કારેલાનું બિલકુલ બેનિફિટ નહીં મળે. કારેલાનું શાક બનાવતા હોય તો આ રીતે ઉપરની પાતળી છાલ કાઢીને પછી જ શાક બનાવવાનું. હવે કારેલાના આપણે બે ભાગ કરી લેશું. અહીંયા તમે જુઓ, એકદમ કૂણા કારેલા છે, એટલે આ કારેલાનો બિયાનો ભાગ પણ હું નથી કાઢતી. જો પાકા બિયા હોય તો કાઢી લેવાના, આ રીતે કૂણા બિયા હોય તો બિયા કાઢવાની જરૂર નથી. હવે કારેલા આ રીતે આપણે પાતળી સ્લાઇસમાં સમારી લેશું. આ રીતે તમે કારેલાનું શાક બનાવશો તો ડાયાબિટીક પેશન્ટને બહુ જ ફાયદો થશે અને રેગ્યુલર પણ તમે કારેલાનું શાક વીકમાં એક વખત તો ચોક્કસ બનાવજો. તો આ રીતે આપણે કારેલા સમારી લેશું. અહીંયા મેં કેરી અને કારેલા બંને સમારી લીધા છે અને તમે જુઓ કે બધા કારેલા એકદમ કૂણા હોવાથી એક પણ કારેલામાંથી મેં બિયા કાઢેલા નથી. અને અડધી કેરી પણ મેં છાલ ઉતારી અને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે કારેલામાં થોડું મીઠું ઉમેરી દઈશું. અહીંયા એક ચમચી ભરી અને મીઠું ઉમેરશું અને હાથેથી ચોળી અને કારેલા સાથે મીઠું મિક્સ કરી લેશું. ઘણા ઘરમાં એવું હોય છે કે વડીલોને કારેલાનું શાક ખૂબ જ પસંદ હોય છે, પણ ઘરમાં બાળકો કારેલાનું શાક ખાવું પસંદ કરતા નથી. પણ એક વખત તમે આ કાચી કેરી અને કારેલાનું શાક બનાવજો, વડીલોની પાછળ વધશે નહીં, એટલું સ્વાદિષ્ટ આ શાક તૈયાર થશે. હવે આપણે કારેલા સાથે મીઠું એકદમ સરસ મિક્સ કરી દીધું છે, તો કારેલા સાઈડ પર રાખી દેશું, જેથી થોડી વારમાં મીઠાનું પાણી થશે અને કારેલાની કડવાશ થોડી ઓછી થઈ જશે. કારેલા અને કેરી સાઈડ પર રાખી દેશું અને શાક માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું. તો મસાલો બનાવવા માટે એક મિક્સર જાર લીધેલો છે. મિક્સર જારમાં બે ચમચી જેટલી દાળિયાની દાળ ઉમેરશું.
બે ચમચી જેટલું ચવાણું. ચવાણું તમારા ઘરમાં જે હાજર હોય એ ઉપયોગમાં લઈ શકો છો. ચવાણાની જગ્યાએ તમે પાપડી ગાંઠિયા કે ભાવનગરી ગાંઠિયા પણ ઉમેરી શકો છો. સાથે એક ચમચી તલ ઉમેરશું. બે ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર ઉમેરી બધું એકી સાથે સારી રીતે પીસી લેશું. હળદર અને મરચું તમે પાછળથી પણ ઉમેરી શકો છો, પણ આ રીતે મસાલા સાથે ઉમેરી અને પીસશો એટલે મસાલો એકદમ પરફેક્ટ તૈયાર થશે. અહીંયા મસાલો એકદમ સરસ પીસી અને તૈયાર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો. આ રીતે મસાલો બનાવી અને તમે ફ્રીજમાં છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. કોઈ પણ શાકમાં આ મસાલો ઉમેરશો, માત્ર પંદર જ મિનિટમાં તમારું શાક તૈયાર થઈ જશે. તો બનાવેલો મસાલો સાઈડ પર રાખી દેશું અને કારેલા જોઈ લેશું. અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં કારેલામાં પાણી થઈ ગયું છે. હવે કારેલાને ધોઈ લેશું. અહીંયા તમે જુઓ કે કારેલામાં રહેલું પાણી લીલું દેખાય છે. આ જ કારેલાની કડવાશ છે. આ રીતે તમે બે પાણીથી ધોઈ લેશો એટલે કારેલાની કડવાશ ઓછી થઈ જશે. પાણી કાઢી નાખશું અને બે પાણીથી કારેલા ધોઈ લેશું. અહીંયા કારેલા બે પાણીએ ધોઈ લીધા છે. હવે શાક બનાવશું. તો શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું સારી રીતે કકડી જાય એટલે અડધી ચમચી હિંગ ઉમેરશું. જો તમારી હિંગ સ્ટ્રોંગ હોય તો હિંગનું પ્રમાણ ઓછું રાખવાનું. અને તરત જ સમારીને રાખેલા કારેલા કડાઈમાં ઉમેરી દઈશું. હળવા હાથે મિક્સ કરી લઈશું. હવે કારેલાની સાથે જ એક ચમચી લસણની ચટણી ઉમેરી દઈશું. જો તમે લસણવાળી ચટણી તેલમાં ઉમેરશો તો લાલ મરચું પાવડર બળી જશે, એટલે આ રીતે કારેલા ઉમેર્યા પછી જ આપણે લસણવાળી ચટણી ઉમેરવાની છે. તમે જો લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી દેવાનું. બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે કારેલા સાથે અત્યારે શાકના ભાગનું બધું મીઠું ઉમેરી દઉં છું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને મિક્સ કરી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. બધું મિક્સ કરી દીધા પછી ઢાંકણ ઢાંકી દેશું.
થોડી વાર પછી કારેલા ચેક કરી લઈએ. વચ્ચે કારેલાને મેં બે વખત ઉપર નીચે કરેલા. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં કારેલા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરતા કારેલાના બે ટુકડા થઈ જાય છે. આ રીતે કારેલા બફાઈ જાય એટલે જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે એ મસાલામાં થોડું પાણી ઉમેરી અને મસાલો આપણે કડાઈમાં ઉમેરી દેશું. મસાલા સાથે આ રીતે પાણી મિક્સ કરશો ને એટલે મસાલો થોડો ફૂલી જશે અને કડાઈમાં પડશે એટલે મસાલો બળશે નહીં, કારણ કે આ શાક આપણે પાણી વગરનું તૈયાર કરવાનું છે એટલે મસાલા પૂરતું જ આપણે પાણી લેશું. અહીંયા તમે જુઓ કે મસાલાની પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તો કડાઈમાં ઉમેરી દેશું. ને જે બાઉલમાં મસાલો કરેલો છે એ મસાલા સાથે પણ આપણે એક ચમચી જેટલું પાણી ઉમેરશું, જેથી આપણી મસાલા પેસ્ટ બિલકુલ વેસ્ટ ના જાય. અને બધો જ મસાલો આપણે કારેલા સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. આ શાક બનાવવામાં ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, ધીમા ગેસે જ આ શાક બનાવવાનું છે. અહીંયા તમે જુઓ કે બધું એકદમ સરસ મિક્સ કરી દીધું છે ને એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી મસાલો એકદમ સરસ સંતળાઈ જાય. હવે થોડી વાર પછી ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે મસાલો એકદમ સરસ સંતળાઈ ગયો છે અને શાકમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. બધું એક એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. હવે જે આપણે કેરીના ટુકડા રાખેલા છે એ ઉમેરી દેશું. કેરી કારેલા બફાઈ જાય પછી જ ઉમેરવાની છે. જો કારેલા કાચા હશે અને તમે કેરીના ટુકડા ઉમેરી દેશો, કેરીની ખટાશને હિસાબે કારેલા બફાશે નહીં, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. કેરીના ટુકડા શાક સાથે એકદમ સરસ મિક્સ કરી દેવાના. હવે કેરીની ખટાશ અને કારેલાની કડવાશને બેલેન્સ કરવા માટે બે ચમચી જેટલો ગોળ લીધેલો છે, ગોળ પણ ઉમેરી દેશું. ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો, પણ ગોળ ઉમેરવાથી શાકનો સ્વાદ વધારે સારો આવશે. ગોળ પણ સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, મેં જ્યારે આ કેરી કારેલાનું શાક બનાવ્યું ત્યારે મારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવ્યું. તો તમે પણ એક વખત આ શાક ચોક્કસ બનાવજો, તમારા ઘરમાં પણ બધાને પસંદ આવશે જ. ફરી પાછું થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી કેરી એકદમ સરસ સોફ્ટ થઈ જાય. થોડી વાર પછી શાક ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે શાકનો કલર એકદમ સરસ લાલ ચટક આવેલો છે અને શાકમાં ઉમેરેલી કેરી પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. સ્પેચ્યુલા અડતા જ કેરીના ટુકડા થઈ જાય છે. છેલ્લે શાકમાં થોડો ગરમ મસાલો ઉમેરશું.
અને ફ્રેશ કોથમરીના પાન ઉમેરી દઈશું. બધું મિક્સ કરી દઈશું. તો તૈયાર છે એકદમ નવા સ્વાદ સાથે કાચી કેરી અને કારેલાનું શાક. ગરમ ગરમ ફુલકા રોટલી સાથે સર્વ કરશું. તમે શાકનું ટેક્સચર જોઈ શકો છો કે એકદમ સરસ લચકા પડતું આપણું શાક તૈયાર થયેલું છે. ઉપર થોડી કોથમરી નાખી અને ગાર્નિશ કરશું. તો તૈયાર છે એકદમ અલગ મસાલા સાથે અને નવી રીતે બનેલા કાચી કેરી અને કારેલાનું શાક. કાચી કેરી અને કારેલાના શાક સાથે મેં કાચી કેરીનું વઘારિયું સર્વ કરેલું છે. ફ્રેન્ડ્સ, કાચી કેરીના વઘારિયાની રેસીપી ઓલરેડી મેં તમારી સાથે શેર કરેલી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા સ્વાદ સાથે બનેલા કાચી કેરી અને કારેલાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.